જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં જ છીએ. જો શ્રુતિ અને જમનભાઈ સ્કૂલેથી આવી ગયા છે અને બેસી ગયા છે બપોરા કરવા. તો આજે બપોરામાં મેં શું બનાવ્યું તમને બતાવી દઉં હમણાં. આપણે જો બપોરામાં ઢોકળા બનાવ્યા છે અને ચટણી બનાવી છે અને જમણભાઈ ખાવાનું ચાલુ કરી દીધું છે અને શ્રુતિ પણ હે ને ઢોકળામાં કાપા પાડે છે અને કાનાને પણ આપણે જમાડી દીધું છે. આવી ગયા છે ઢોકળા ખાવા માટે.
હમ.
તો કેળે હાથ દઈને જોવે કે કેમ હે, ચાખો ને પછી કયો.
મસ્તી ના હે.
એમ તો જોઈએ જ્યાં ઘરે ઢોકળા ખાશે ને બાજુમાં હે ને જમવા જવાનું છે એમને, તો પેલા ઢોકળા ખાશે ને પછી જમવા જશે કા. તો હાલો હવે પેલા બપોરા કરશે.
હાલો ગાઈસ, તો જો આપણે પહોંચી ગયા છે દવાખાને, કારણ કે સુરતીને રમતા રમતા પગમાં હે ને કંઈક લાગી ગયું ને તો સોજો ચડી ગયો ને, તો એટલા માટે આપણે આવ્યા દવાખાને બતાવવા. તો દવાખાને બતાવી દીધું. ત્યારબાદ શ્રુતિ કે હાલો ને પપ્પા, આપણે કીધું ના બહાર ગયા નથી હોટલમાં, તો આપણે જાય. તો ત્યારબાદ જો અમે હોટલમાં આવ્યા હતા જમવા, પણ શ્રુતિ કે પપ્પા હોટલમાં આપણે ઢોસા ખાવા જવું છે. તો ગયા ઢોસા ખાવા. જમણને શ્રુતિને પૂછ્યું, બેન ભાઈ બે મેમું જોયું કે મેં શું શું કયા કયા ઢોસા મળે, તો બેનભાઈ કે મસાલા ઢોસા મગાવો. તો જો જાનુએ મસાલા ઢોસા મગાવ્યા, જમનભાઈએ મસાલા ઢોસા ખાવાનું ચેક કરીને કહી દીધું શ્રુતિ સરસ છે ખાવા માંડ. એટલે શ્રુતિને પણ ભાવ્યા, એટલે શ્રુતિએ પણ ખાવાનું ચાલુ કરી દીધું. તો ત્યારબાદ આપણે પણ સાથે ખાવાનું ચાલુ કરી દીધું. તો ત્યારબાદ કે પપ્પા હજી કે આપણે ખાવું હતું કે શું, તે કે મોમોસ. ત્યારબાદ મોમોસ મગાવ્યા. જો શ્રુતિ મોમોસ ખાય છે અને જમણ ને હું પણ ખાઉં છું સાથે. જાનુએ તો કાંઈ ના ખાધું, કારણ કે એને જમવા ગયા હતા ને એટલે એનું પેટ ભર્યું ભર્યું હતું. એ કે આપને ભૂખ નથી લાગી, તમે તમારે ખાવ. તો એને ખાધા. ત્યારબાદ ત્યાંથી જો બહાર આવી ગયા અને જાનુ ગયા બિલ ભરવા. તો જો એ બિલને પેમેન્ટ કરે છે અને અમે આવી ગયા બહાર ઊભા. ત્યારબાદ શ્રુતિ કે પપ્પા ગોલા ખાવા હે, તો જમન કે ચોકલેટ ખાવી, તો ગયા ચોકલેટ લેવા. અને ત્યારબાદ ગોલાનું કીધું, તો પછી ગયા આપણે ગોલા ખાવા. ગોલાનું કહી દીધું, ગોલા બનાવે. તો કયા ફ્લેવરનો ખાવો? તો સુરતીએ ચોકલેટ ફ્લેવર કીધું, ચોકલેટ ફ્લેવરવાળો ગોલો ખાવો, તો એના માટે ગોલો બનાવવાનું કીધું છે. અને આ ચોકલેટ જો આવી ગઈ આપણા માટે. અને ત્યારબાદ શ્રુતિ પણ ગોલાનું લખેલા હોય ક્યાં ક્યાં મળે ગોળા એ પોતે જોતી હતી અને ત્યારબાદ એને પણ મગાવ્યા. તો જો એનો ગોલો પણ આવી ગયો અને પણ જમણને ચખાડ્યો. પેલા જમણને ચખાડે, બરાબર જ છે ને? જમણ એમ કે બરાબર. શ્રુતિ ખાવાનું ચાલુ કરી દે. તો જો શ્રુતિ ખાઈએ ને આપણે પણ બેઠા બેઠા એને ચોકલેટ ખાઈએ. તો જમણ કે પપ્પા મારે તો કોન ખાવો હોય. તો શ્રુતિને તો કોન નહોતો ખાવો, એટલે જમણને ખાવો, તો જમણ લઈ આવ્યો એના માટે. તો એ ખાઈએ કોન અને હું ખાવું ચોકલેટ, શ્રુતિ ખાઈએ ગોલા અને જાનુ બધે પૈસા ચૂકતે કરે છે. હવે બધા ખાઈ રહ્યા ટેસ્ટથી. તો જો એ પૈસા ચૂકતે કરી કરીને થાકી ગયા એટલે માંડ્યા ટોપી માથે હાથ ફેરવવા.
કે આજ તો છોકરા બહાર તેડી ગયા એટલા માટે. તો પછી જો ત્યારબાદ આવી રીતના આમ કાંઈક બહાર ફરી આવ્યા, કીધું ના ગયા નહોતા ને છોકરાને બધા સાથે. તો આજ ગયા હતા, ટાઈમ મળ્યો હતો ને તો પડા અમારા વહેલા વળી ગયા હતા. જાનું પણ વેચીને આવતા રહ્યા હતા ને એટલા માટે કીધું ના તેડી નહોતા ગયા અમારા છોકરાઓને ક્યાંય. તો આજે જો આપણે તેડી ગયા ને ગયા હતા આપણે બારે. તો આજે કાંઈક આવી રીતે આમ અમે ફર્યા અને ત્યારબાદ જો આપણે ઘરે આવવા માટે નીકળી ગયા છે.